હે માનવ વિશ્વાસ કરી લે, સમય બણી સમજાવું છું. એ બાર હજારી ચો હેડ્યા?
કાકા, તમે તો ગંડા જાય પણ તમને બોલતે જ ના આવડ્યું.
કેમ?
હારા કોમે હેડ્યો તો ને તમે અક્ષરકન કર્યા.
અલા શું એવો હારો કામ હેડ્યો તો તું?
રમવા હેડ્યો તો
અલા એ વળી હારું કામ કેવું લાય? ઓ સોનું મોનું કામ કરો લાય
આ કોમ આપણે ના આવડે.
તો શું કરશે તું મોટો થઈને હવે?
આપણે તો હાલ રમવા જ આવવું હે.
અલા રમવા જવા વાળી કોમ કર રહે થોડું.
કાકા, આ કોમ આપણે ના આવડે. આપણે તો ઓફિસમાં બેહવા મળે ને એવું જુઓ કોમ.
પેલા ભણ્યા હોત તો ઓફિસમાં બેહવા મળો અને તારા બાને જો ઓફિસો ચાલુ હોય તો તને ઓફિસમાં બેહવા મળે. આ હું ખેતી કરું તો તારે ખેતી જ કરવી પડશે.
તો ગાડી હાંકવા મળે તોય આપણે તો ઘણું.
તો તને ખટારો લઈ આલ દઉં, તું તાર રેતીના ફેરા ભરી ભરી બધે નાશ નાશ કરજે.
ખટાડા મેસી આવે
ખટારા વળી એસી આવતી હશે?
તો એવો ખટારો આપણે શું કરવો?
ચી ગાડી જુએ તાર કહી દે.
કાકા, કહી દઉં, બ્લેક ઘોડો.
અલ્યા બ્લેક ઘોડો, બ્લેક ઘોડામાં તો તારો બાય હજી કણ પૈણવા જતો એ નતો બેઠો, ગાડામાં બેસીને તો પૈણવા જ ગયો તો તું બ્લેક ઘોડાની વાત કરે છે?
એટલે કાકા, ઈ Scorpio.
અલ્યા Scorpio, એટલે આ વાઈન જુઓ કે વાઈન Scorpio જુએ છે, પણ વાઈન હું Scorpio કાઢી નાખું જુઓ ખાલી.
હા
વાંધો નહીં હેડ, તો તું ગામમાં બધાને કહી દેજે હું Scorpio લઈને આવું આજની આજ Scorpio વધાવી રહ્યો છે.
કાકા, આજ ને આજ ચોસી પૈસા લાય.
અરે તાર કાકા કાન પૈસા લોટ પડ્યા રે, તું પૈસાની ટેન્શન નથી લે, Scorpio આજની આજ તાર આવી જાય. પછી તાર લઈને બધે ફરવું પડશે બાહુ, તું તાર બધી જગ્યાએ ફરજે, ઓફ રોડિંગ Scorpio.
હા કાકા, હું કહી ઈ હેડે ને એટલે કોઈ ના રોચી ગયા તો
અરે એ તો કોઈ વાંધો નહીં, લે હેડ તું તારી બધે લઈને ફરજે, હું આવું લઈને Scorpio.
આમ બધાને કહી દઉં.
હલો, હા રમેશભાઈ, ઓલા આપણે પૈસા જમા પડ્યા એને નાખજો ને. હા જેટલા જમા પડે એટલા બધા નાખો પરા. અરે એવું નહીં, મારે એક સારું કામ કરવું છે, એના માટે મારે પૈસાની જરૂર છે. હા બસ, અરે મારા ફોન પે નંબર જ છે, ઓના ઉપર નાખી દો તમે તાર. અરે પણ એ બધું તમારે શું કામ છે? કીધું તો ખરા કે મારે સારું કામ કરવું છે એટલે પૈસાની જરૂર, તમે તાર નાખો ને, મારા જમા જ પડ્યા નીકળ. બસ તો જમા પડ્યા એટલે બધા નાખો પરા. એ સારું હડો, નાખી દેજો પૈસા.
હે, આજ તો મારા કાકો Scorpio લાવશે ભાઈ. ઓમ ઓમ ભમાયો યા ભાઈ, તો ઓમ બ્રેક મારી ઓમ
અલા એ ટીંગુ, ભારતો નહીં છું આમ ચીટના હેડે તું.
Scorpio આપતો તો
અલ્યા, તારા પાસે ચો Scorpio હતો, તું હાંકતો હશે?
મા કાકો લેવા જાય આજ તો.
અલ્યા, તાર કાકો કોક દિવસ પૈસાની જરૂર હોય તો એક રૂપિયો હાલતો નહીં અને Scorpio નો પૈસા લાયા જ નથી.
મા કાકો લેવા જાય, તમને બોલાવા જ આવ્યો તો તમે આવી જાજો, તમે પછી જોઈ લેજો કે Scorpio ચો લાવે.
એવું છે?
હા
એટલે હું માનતો જ નહીં કે તાર કાકો Scorpio લાવી એમ.
હા, તમે જોઈ લેજો લાવી એટલે તમે આવી જાજો ખાલી, તમે બોલાવા જ આવ્યા તો.
એવું છે?
હા,
હાર તો હું આવીને જોઉં તાર કાકો ચો Scorpio લાવી છે એમ.
Scorpio. વિશાલ કાકા, મારા કાકા કીધું હે કે તમે બધાને ગામમાં કહી દેજો, હું જાઉં પેડા લેવા
હા, એવું છે એમ. તું પેડા લેવા જ જાય છે, હું બધાને કહ્યો, પણ તું કેટલાના પેડા લાવવાનો છે એમ કે પેલા મને.
પાંચસો રૂપિયાના.
અલ્યા, તું એ કંજૂસ ને તાર કાકો કંજૂસ. પાંચસો રૂપિયા પેડા ચાલતા હશી? એટલે હું બધાને કહ્યો ને, બે બેન ત્રણ પેડા ખાવા વાળા હજાર રૂપિયા લાવજે પેડા.
હોવે હોવે જ ને તાણી.
હજાર રૂપિયા? સારું, તમે પણ બધા ગામમાં કહી દેજો.
હવ કહી દઉં તમે સ્કોર્પિયો લાવો એમ.
હા, મા કાકે કીધું એ તમને કહેવાનું.
સારું. એટલે આર્યો કોઈ દાડો એક રૂપિયો ગાળતો નહીં અને આ સ્કોર્પિયો પૈસા લાવ્યો જ નથી. મારે પેલા તો બધાને કહેવું પડશે, પછી વાત બીજી.
કંટાળી બે સાર લેવા જતા.
એ દાંતેડામાં દોડ ઘાલીને ઓલો ટોવા જતો, રાજુને સોંતાળી બે સાર લેવા જતો. શું એકલા એકલા ગો છો આમ?
બોલો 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 બોલો.
એટલે તમે તો આ સારમાં સારમાં પૂરા થઈ જાહો.
આ સાર વાટતો તો
તો પણ ડોશી છે છે તમે સાર વાઢવા આયા છો હોય એવું છે?
આ ડોસી ગોમ જે હી. ઓવે
એટલે તમે તો સાર વાટતા રહી જાઓ ને પેલો વસલો સ્કોર્પિયો લેવા ગયો છે.
હા ક્યાં નહીં,
તો આજ એનો છોકરો મને કહેવા આવ્યો હતો કે હું પેડા લેવા જાઉં છું અને મારા કાકો સ્કોર્પિયો લાવી નવી.
શું વાત છે? પૈસા ચોથી લાયા એને?
એ તો શી ખરે હવે ચોથી લાવ્યો, કદી કોઈને પૈસા હાલતો નહીં અને એ સ્કોર્પિયો લેવા ગયો એવું મને એના છોકરે કીધું.
હા, મારા પાંચસો રૂપિયા બાકી છે, હજુ આલ્યા નથી ને ગાડી લેવા ગયો છે.
એવું છે? હવે તમે હેડો હવે માર હંગાત, આ સાર પછી વાટજો, આપણે જ્યાં બધા ભેગા થઈ કર હેડો.
હેડો તાને હેડો. વિશાલભાઈ તમે મન લઈને હેડે પણ મન તો કીધું નહીં.
એટલે પણ એમાં એવું છે કે એનો છોકરો આવ્યો તો અને મને કીધું અને પેલો હું તમને જ કહેવા આવ્યો છું,
હા તો એટલેથી મને કહેવા ના આવો, અહીંથી નીકળ્યા હતા
પણ એ રહ્યો ને પેડા લેવા ગયો છે એટલે હું તમને કહેવા આવ્યો.
પેડા લેવા ગયા હી.
હું પેલા તમને કહેવા આવ્યો ને આપણે હવે બધાને કહેવા જવું પડશે. હેડો.
ચાણે ગાડી લાવી
ગાડી તો લેવા ગયા છે, એનો છોકરો પેડા લેવા ગયો છે.
લેવા ગયા હી. અને મો આવશે તો કઈ કહેશે નહીં.
કોઈ નહીં હેડો, બધા સારું લાવવાના પેડા. હેડો, અમે હજાર રૂપિયાના મગાયા છે.
એમ બે હજાર રૂપિયા ના.
એટલે જણિયા તને વધારે અપડાય શું?
હા શું
એટલે હજાર રૂપિયા પેડા કીધું, બે હજાર ના નહીં.
હું તો ચાર પેડા ખાયો, સાલી રહી ને, ખૂટસી તો નહીં ને?
એટલે પોસ ખાજે હવ ચાલી રહી ગતું ની ખૂટી. તું હેડજે, જે પેડા ખાવાના છે આપણે.
એમ
ઓવે.
એટલે આ બે નવરા ભેગા થઈને ચો હેડ્યા?
એટલે આ જોરિયાને તો બોલતે જ ના આવડ્યું.
આટલો મોટો ઘંટો થયો પણ બોલતે ના આવડ્યું.
તો શું
અલા પણ ચો હેડ્યા તમે એમ તો કહો.
અમે બીજે ચોય ની તમને બોલાવા જ આવતા હતા.
ચમ મને બોલાવા?
એટલે
તમારે બોલાવા આવતા હતા એક અમારે શું પેલા ગાડી લાવી છે ને
કોને ગાડી લાવી?
પેલો વસંત
વસાને,
અલ્યા એલા વસલંગ ખાવાની ઠકાણે નહીં, શું ગાડી લાવે, શું બકાવો છો?
તો એન છોકરો અત્યારમાં આવ્યો તો
તો આખા ગામમાં કીધું, આખા ગામમાં કે વધાવાની મારી ગાડી કે લેવા ગયા છે.
ઓવે, અને મને કેવા મેલ્યો હે.
અલ્યા તમને અલ્યા તમને બકાયા એને
અમને કહેવા મેં લે
ના ના
ના હોય.
ઓય
સ્કોર્પિયો લાવવાની એવી તો વાત કીધી છે.
ચી ગાડી?
સ્કોર્પિયો.
અલ્યા એને કોમસી સ્કોર્પિયો લાવવાના?
એટલે તો આની એનો છોકરો પેડા લેવા ગયો
આ લેવા ગયા શોરૂમમાં લેવા ગયા તરત.
ઓહો,
છોકરો પેડા લેવા ગયા પેલા શોરૂમમાં ગાડી લેવા ગયા, લઈને આવતા છે હમણે.
તો તાણી. હા તો
આ તો મને તો કેવરાય નહીં.
આ હું પોતે કેવા આવ્યો છું એમ.
અમે નહીં કેવાય. હેડો તો
આ તો હડો.
હડો તો આપણે ઈકણ.
હેડો.
ઓ બંધા, શું કરો હવે?
અરે આવો વિશાલભાઈ. અરે જુરબા જણાય તમે આવ્યો?
હોવે હોવે.
આવો. તમે બધા ભેગા થઈને આવ્યા તમે લે?
આ તમે આ એટલે અમે તો તમને એક વાત કહેવા આવ્યા હતા.
શું વાત કેવા આવ્યો એવી?
આ તમે હોય હે ને આ યધરા ભેગા કરતા રહી ગયા ને પેલો વસંત નવી સ્કોર્પિયો લેવા ગયો છે
હા, ના હોય, બ્લેક ઘોડા લાવે.
બ્લેક
તો
હોય,
બ્લેક ઘોડાને આપણે પેડા ખાવા બોલાયા છીએ.
ઓવે, અને તમે તો અમન અમર રહી ગયા
શું વાત છે? અલે આ તારી એને ચોથી પૈસા આટલા બધા આવી ગયા, મારો કાળો ઘોડો લાવે.
તો.
ઈ તો હું એ વિચાર કરું ને પૈસા ચોથી લાયા.
હા, અલા કોક દાડો માગે ને તો એક રૂપિયો ગાઢતો નહીં રહ્યો અને ગાડીના પૈસા લાવે છે તો હું વિચારું, પણ તો આ તો હું તમને બધાને કહેવા આવ્યો
અલ્યા જોરે એના હારે ઘરમાં ફોફો હતો અને પૈસા ચોરી લાયા એને.
ઈ તો કઉ છું ખાવા નહીં ફોફાય છે એમ, અને આ પૈસા ચોથી લાયા મારો ઓળશો
જમીન બીજી કોકને વેચી નહીં મારી એને.
શીખર
તો. અને હું પાસે છોકરાને કહું કે પેડા ચેટલા લાવે તો કે પાંચસો રૂપિયા, તમે હજાર ના મગાવે. હવે આજ લાવે કે નહીં લાવતો એમ જોવા જ આવું છે આપણે બધા ભેગા થઈને.
અને પાછું અમને કીધું જ છે ને પાછું.
કીધું છે. અને આપણે તો પેડા ખાવા હેડ્યા હા, અને ચોક ચોરી કરી હશે તો આપણે
કીધું મન કહેવા મેલ્યો હે.
ચોરી હલવાઈ ગયા.
બધા ના હલવાઈ ગયા.
ના લ્યા, એને છોકરો જેટલો હરખમાં બોલતો હતો, મને લાગે ચોકથી વાને પૈસા લાયા છે, એને ડોહાની જમીન ઓછી નહીં કરી.
આ તો તમે કહો છો એટલે હું આવું છું, ને કે હું તો અંગાતે ના આવું તો શું.
એવું હે?
લડો તમે બોલાવ્યો તો હળો તમે મુહૂર્ત કીધું કરો તો બીજું.
ના બોલાયા છે તો આપણે પેડા ખાવા તો જવું જ પડશે એમ.
પણ વાપરજો
અને આ તમે આ હોટું લઈને આવશો?
ના લે હોટું તો લે આ સાઈડમાં નાખું. અલા જોરે પેલું મારે હોટું નતું નાખવાનું.
અલા ચમ?
અલા મારે થોડું કોમનું છે, લઈ લેવા દેજો મારે હંગાત.
અલા પણ તારે હોટું શું કરવું છે?
ના અલા મારે હોટાની થોડી જરૂર છે એટલે આ થોડો કૂતરો બીજા આવે હાંકવા થાય.
હવે કૂતરાજી શું બીવાય છે, આટલો મોટો છે.
આ વસલો કદી મારું સારું વિચાર્યું નહીં, મારો ફૂલ વિરોધી છે. મારે એના બધા સો પેડા ખાવા પડ્યા પણ મારે એના ગાડીમાં લીસોટા કરી દેવા.
અલા શું બોલે રો હે?
અલા કોઈ નહીં, લડ જોરે.
અલા ઉભા રો કે લે.
હડો તમે.
આ કેવા હરખમોય પા, આ આ પેડા ખાવા કેવા હરખમોય આપણો હંગાત નહીં કરતા, દેખતો ખરા.
અલ્યા પેડાના ઉતાવળિયા છે યાર. તો અલા ગાડી ચો અલ્યા આવવાની?
એટલે કહેવા તો આયા તો હજી લાઈ નહીં લાગે.
ગાડી તો ચોય છે નહીં. આ બધું ફેર ઘરો ઘરો વગણે આયા પણ ગાડી તો દેખાતી નહીં હોવાની.
એટલે આ ઓને બકાયા શું આપણે
આ મને લાગે ના
ઈ ખરે આવાડો એને.
ખબર? એને આવા દેજો, ગાડી લાયા નહીં ના છોકરો પેડા લઈને બેઠો હે.
અલા ડીંગુ, તાર કાકો જઈ ગયા ગાડી લેવા ગયા તા ને?
છોકરો બેઠો એટલે પેડા લઈ.
હજુ આયા નહીં.
એટલે હાસુ કહે કે ખોટું કીધું બધાને?
સાચું કીધું, હમણાં આવશે, જોજો લઈને.
એવું છે ને, હું આ બધાને ભેગા કરીને લાયા હું એમ.
લ્યો જણાય આ બાજુ આવો, આપણે બેહો આ બાજુ.
અલા
એને આવાડે એને કાકાને.
બેહો, અમે તો પેડા ખાવા મુહૂર્તમાં આવી ગયા ને, ગાડી તો હજુ આવી નહીં.
હમણાં લઈને આવી.
આ બંધાવી લે યાદરા ભેગા કરતા હતા એ ના ભેગા કરવા દીધા.
ઈવોને લઈને આયા આપણે.
તો શું મારે કોમ પડી રહ્યું?
આમ પેલા જેણાઈ
અને મારે
હા
એ ડોશી ને તો સાર વાળતા હતા, એને લઈને આયા હું તમને લાયા છી.
અલા હું ગોમમાં જાતો તો મારે કોમ હતું
અલા જેણે સર ઘરે સાર ભેગી કરેલી પડી હતી ને તો બસ.
પડી છે ચાર ભરા વાઢેલી પડી હતી.
હવે નકર ઢોરણ હોજે નાખશો શું તમે?
તો બસ ને કઈ ડોશી ડોશી તમને ઉડરાવશે ભાઈ, ગોમે કઈ આવશે તો.
આમાં ના ઉલડાવે.
जी गाइस, अगर आप इस गाने को डाउनलोड करना चाहते हो तो इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, वहाँ से जाकर आप डाउनलोड कर सकते हो। और गाइस, हमारे चैनल को सब्सक्राइब नहीं।
એ
આ શું છે? આ શું લાવ્યું લે?
આ તારા કાકો ભેંસ સારવા ગયા તા, ગાડી લેવા ગયા તા?
લે ગાડી જો અલ્યા.
એ કાકા, આવું લઈને આયા અને
ગાડી ચો હે?
અલ્યા
ગાડી જો હે.
આ ગાડીનું કીધું તું,
તું એમ બ્લેક ઘોડો નતો કીધો?
આ જો બ્લેક ઘોડો, આ તો બે હે.
અલ્યા ઓને બ્લેક ઘોડો જ કેવરાય.
એ કાકા,
અલ્યા એ
અલ્યા એ તું બોધીને આવજે પેલા, કોકને મારજે પેલા.
ઉભરે પેલા હું સાઈડમાં ઉભરે પેલા હું સાઈડમાં ઊભી રાખું એને.
તું બોધીને. અલ્યા તારી આ બ્લેક ઘોડો છે, અરે બ્લેક ઘોડો
કાકા ઇજ્જત કાઢી આમ.
આ ગાડી કીધું તું બ્લેક ઘોડો લાયો.
અલ્યા તું લે મારા પેલા કોમ બગડવ રહીને ખોટો હે હેરાન કરીને લઈને આવ્યો.
અલા પણ મને નથી ખબર,
મન ચમ લઈને આયા તું? મન ખબર
મારા મારા પેલા ક્ષેત્રમાં કોમ હતું તો લઈને આવ્યો.
મન ખબર હતી કે અરે બકાવશે, ઓને ખાવાને ઠકાણા નહીં અને તું ગાડી લાવવાની વાત કરે.
એ કાકા, શું ઇજ્જત કાઢે એવું કર્યું?
પણ આ ટીંગુ આ ટેકુએ મને કીધું.
અલ્યા આ પેડા ખો,
સના પેડા?
એ
આ
ગાડી તો લાયો નહીં.
કાકા, ગાડી જો હે ગાડી.
ગાડી લાવીને હે.
અલ્યા મારે પેડા નહીં ખા, પેલા એમ કે ગાડી
લે પેડો ખાવા દે મન.
પેડો તો ખો તમે.
અલ્યા તું તો પેડાનો લેઠો જ હતો એટલે જ આવ્યો તો તું.
આ લેટવો દેખજો.
જેને તમે લઈ લો તમારે ખાવા, અમારે નહીં ખાવા.
લાવો તાને અમારે નહીં ખાવો પેડો.
તું ગાડી જો, અમારે ગાડી બતા, ગાડી જોવી છે.
છોકરો મારો રખડતો હતો, હીરો એમ કહેતો કે મારે સ્કોર્પિયો જુએ, કાળો બ્લેક ઘોડો.
હા
તો આ બ્લેક ઘોડો ના કહેવાય?
આ તો બે કહેવાય કાકા.
તમે જ કહો છોકરાને હવે સ્કોર્પિયો લઈ આલો તો હોમો હીરો ડીઝલ પુરાય પુરાય અને ઘરમાં એ બધું સમાપ્ત કરી નાખે. અને આરી ઘરમાં
આ બ્લેક ઘોડો ના કહેવાય, આ ડોબું કહેવાય.
અલ્યા આર્યું ઘર ભરી આલે.
અલ્યા જોરે વાત સાચી છે પણ હવે એની
પણ એમની આ છોકરો તો બધે કેવું કેવરો રાય મને ખબર હે કે મારા કાકો
પકડ હવે.
શું કાકા તમે
સ્કોર્પિયો લેવા જાય એમ.
એ તો મુએ જઈને કીધું તું વેલાની વાત તો હેરાન કરતો હતો કેટલા
હું આખા ગામમાં કીધું તું કાકા.
તને શું શું કીધું કે સુરમમાંથી તો છોડીને હેડ્યા છે એમ કીધું તું.
દાડાથી. અરે એ તો છોકરાને તો મુએ કીધું તું, છોકરો ઘરે રખડતો હતો. હવે હીરો આ પેસનલ લાઈન ફરશે આખા વગડામ, આ ફોર બાય ફોર જ છે ને.
એ
આ
ઈ વાતે તમારી.
કાકા, આખા ગામમાં મારી ઇજ્જત કાઢી તમે.
વાત સાચી હો,
અલ્યા નેન ચકડું છે ને ઇજ્જત ઇજ્જત શું કરે? ઉભું નાખે મેલો એક લબુ છે હમણે.
ઈયન છોકરાને કે મારું.
ઉભું રે સાઈડમાં.
અલ્યા વસલા તું કોમ તો સારું કર્યું છે, કોમ તો સારું કર્યું છે.
આમ જોરબા તમારે શું કહેવાનું થાય?
ભે ભે હારી ભે કમાઈને
ગાડી કરતા ભેંસ ના રખવરાય.
વાત સાચી છે.
હાલે
તમે ગાડી નહીં લાવી એ સારું કર્યું છે, ભે લાવી બરોબર છે. જેમ કે ચાર પાંચ વાર પછી તમે વેચવા ગાડો ને તો એની કિંમત તમારે ના આવત ગાડીની.
હવે છોકરાનું અત્યારે મોની અને હમણાં હું એક વીઘો વેચીને ગાડી લાવત રહી, પણ પછી ગાડી વેચીને વીઘો લઈ ગોત તો
હા ના લઈ ગયો.
ના લઈ તો.
પછી એટલે હું ભેંસ લાવ્યો છું.
અને પેલા તો તમારે રેડા પડે, આ તો હું તમારે ઘરમાં પૈસા ઉભા કરશે તમારે.
હા, દૂધ ભરાવશે ને છોકરો બેના દૂધ ખા.
હા.
આ વસંતભાઈ તમે હાર્યું એક કોમ સારું કર્યું અને અમે તમારો છોકરો અમે રખડતો હતો ગામમાં, તો તમે બે જણા ભેગા થઈને ભેની સાકરી કરજો, સાર નાખજો અને દૂધ ભરાવજો, તો તમારે આવી જાય સ્કોર્પિયો. અને આ વાત ઉપર લઈ લો વીરનું નામ તો તો થશે લીલા લેર.
વીરની હશે મેર તો થાશે લીલા લેર.
હડો.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.